સોનું, જે સદીઓથી શુભ પ્રસંગો અને સમૃદ્ધિનું પ્રતીક રહ્યું છે, તે આજે પણ ભારતીય નારીના શૃંગારનો અવિભાજ્ય અંગ છે. હાલમાં આસમાને પહોંચેલા સોનાના ભાવે, જે એક લાખને પાર કરી ચૂક્યા છે, તેણે યુવા ખરીદારોની પસંદગીમાં પણ નોંધપાત્ર પરિવર્તન લાવ્યું છે. હવે અઢાર કેરેટ રોઝ ગોલ્ડ અને ચૌદ કેરેટ ડાયમંડ જ્વેલરી વધુ લોકપ્રિય બન્યા છે, જે પોસાય તેવા ફેશનેબલ અને સ્ટાઇલિશ લુક પૂરા પાડે છે. રાજકોટના જાણીતા એમજીઆર જ્વેલર્સના માલિક મનોજ રાણપરાએ અબતક સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે સોનાના વધતા ભાવો છતાં દુલ્હનો હજુ પણ બાવીસ કેરેટ સોનાને જ પ્રાધાન્ય આપે છે. જોકે સામાન્ય ગ્રાહકોમાં ભાવ વધારાને કારણે અઢાર કેરેટ રોઝ ગોલ્ડ જ્વેલરી પ્રત્યેનું આકર્ષણ વધ્યું છે. આ ઉપરાંત ચૌદ કેરેટ ડાયમંડ જ્વેલરીમાં પોલકી ડાયમંડનો ઉપયોગ હાલ ખૂબ જ પ્રચલિત બન્યો છે, જે ગ્રાહકોને આકર્ષક અને પોસાય તેવા વિકલ્પો પૂરા પાડે છે.
Myself Manoj Ranpara, owner of M G R Jewels. સોનું ખરીદવું તો એવું છે કે અલગ અલગ કેટેગરી છે. બાવીસ કેરેટ છે તો બાવીસ કેરેટ શું છે કે હંડ્રેડ પર્સન્ટ એમાં હેન્ડમેડ જ્વેલરી જવાની. જે અઢાર કેરેટ છે કે ચૌદ કેરેટ છે એમાં એક લિમિટેશન આવી છે પ્રોડક્શનમાં. જે હેન્ડમેડ જ્વેલરી છે, જેમાં જાતે બને, હાથથી બને છે આપણે, એ અઢારમાં અમુક બનવું પોસિબલ નથી કે એ ચૌદમાં બી પોસિબલ નથી. એટલે બાવીસ છે જે કેરેટ છે, જે બ્રાઇડલ માટે જ્વેલરી કહી શકીએ આપણે, એમાં બાવીસ જ ચાલવાનું છે, એમાં અઢાર કેરેટ પોસિબલ નથી. કે અઢાર કેરેટમાં શું છે, અઢાર કેરેટ ને ચૌદ કેરેટ જે ચલણ છે માર્કેટમાં, એ હંડ્રેડ પર્સન્ટ કાસ્ટિંગ બેઝ છે. જે મને બેઝ કહેવાય છે ઓર્નામેન્ટનો, એ કાસ્ટિંગમાં તૈયાર થતો હોય અને એના પર પછી આપણે અંદર સ્ટોન ડાયમંડ ફિટ થતા, કલર સ્ટોન છે, એક્સ વાય ઝેડ જે મટીરિયલ ફિટ થતું હોય. અને બાવીસ કેરેટ જે જ્વેલરી છે એમાં શું છે, હંડ્રેડ પર્સન્ટ હાથથી બનશે. એક એક મટીરિયલનું પુર્જો, એક એક વસ્તુ છે હાથથી બને, પછી એને જોઈન્ટ કરતા હોય અને ત્યારબાદ આખો ઓર્નામેન્ટને રૂપ આપવામાં આવે. એટલે બાવીસ એની જગ્યાએ છે અને અઢાર એની જગ્યાએ છે. હા, ચૌદ કેરેટ અઢાર કેરેટમાં શું, અઢાર કેરેટ છે એ આખી રોઝ ગોલ્ડ જ્વેલરીમાં અઢાર કેરેટ જ વધારે ચાલતું હોય છે. રોઝ ગોલ્ડ છે અઢારમાં જ બનતું હોય છે અને ચૌદ છે એ જે ડાયમંડ જ્વેલરી આવે છે કે પોલકી ડાયમંડ, રિયલ ડાયમંડનું હોય છે, એમાં બધું ચૌદ અઢારનો વધારે ઉપયોગ થાય છે. જે માર્કેટ સિચ્યુએશન કે ગોલ્ડનો રેટ જે પ્રમાણે વધી રહ્યો છે, છેલ્લા આપ જોશો કે છેલ્લા ત્રણ વર્ષમાં એકના ડબલ ભાવ થઈ ગયા છે. એટલે લોકોને સમજા દેવા લેવામાં દીકરીઓને આપતા હોય તો એક ઘરમાં બે દીકરીઓ, મોટી દીકરીને સો ગ્રામ એક દસ તોલા આપ્યું હોય તો આજના સમયમાં એ બજેટ ડબલ થઈ જાય, આવશે એ વજન સો ગ્રામ જ. એ હિસાબથી અઢાર કેરેટમાં લોકો વળે છે કે ભાઈ બજેટ એ જ રાખવું છે, દસ તોલાનું જે સો તોલાનું બજેટ હોય એ બજેટમાં અત્યારે અઢાર કેરેટમાં પરચેસ કરતા હોય. દસ બાર કેરેટ એટલે તો ખાલી જે મેં પહેલાં બી કહ્યું કે જે કાસ્ટિંગ જ્વેલરી છે એમાં જ પોસિબલ છે, હેન્ડમેડ જ્વેલરીમાં આજ પોસિબલ નથી. જે નવ કેરેટ, દસ કે બાર કેરેટ નથી હોતો, પણ એ નવ કેરેટમાં ડાયમંડ જ્વેલરી છે એ નવ કેરેટમાં અતિ યુએસ જો તમે યુકે જુઓ તો વર્ષોથી ચલણ છે જ ત્યાં. આપણે પણ જે નાઇન્ટીન સિક્સટી ફાઇવ આસપાસ ત્યાં નવ ને ચૌદનું બનતું જ પહેલાં, જે પેલું ગોલ્ડ કંટ્રોલ હતો ત્યારના ટાઈમમાં. પછી બાવીસનું બધું ચલણ આવી ગયું, પણ નવ કેરેટ ચલણમાં છે જ, પણ એ લિમિટેડ જ્વેલરી છે. એમાં તમને જે વેરાયટીઝ ના મળી શકે, ઓનલી ફોર ડાયમંડમાં જે યુઝ થાય. કે એનું કારણ શું કે નવ કેરેટ એકદમ હાર્ડ મેટલ થઈ ગઈ અને ડાયમંડને બધી વસ્તુ એવું છે કે જે એકદમ વેલ્યુએબલ વસ્તુ છે, એટલે એને જે ફિટિંગ કરે એમાં જ્યારે ત્યારે એકદમ એને પ્રોમ્સ છે એકદમ ટાઈટ ફિટ થાય, એટલે ભવિષ્યમાં એમાંથી ડાયમંડ નીકળવાનું કોઈ શક્યતા રહેતી નથી. બાવીસની બાવીસ કેરેટ ગોલ્ડ છે એકદમ સોફ્ટ છે, એટલે ભવિષ્યમાં ઘસાય કે ખેંચાય કરે તો ડાયમંડ કે સ્ટોન નીકળી જવાની શક્યતા રહે. એના માટે નવ કેરેટનું ચલણ છે. નવ કેરેટ લેવાથી ફાયદો છે કે બજેટ વાઇઝ બાવીસનો ભાવ સમજો કે નેવું હજાર સપોઝ ભાવ છે, તો પહેલાંનો ભાવ તમને પચાસ હજાર સીધો થઈ જાય, અડધા ભાવ તમને ગોલ્ડ મળે. પણ લિમિટેશન જ્વેલરી ડિઝાઇનનું છે એમાં મેઇન. વળતર કોઈ નુકસાન જતું, ખાલી લેબર જે બાવીસમાં જે રીતનું છે કે ભાઈ તમારે ખાલી લેબર ખાય તો સોના સોનું મળી જતું હોય, બાયબેકનું જે પ્રોસેસનું રીપ્રોસેસિંગની જે ચાર્જ લાગતો હોય છે સેમ અઢાર ને ચૌદમાં બી એવું છે. એમાં કોઈ એક્સ્ટ્રા લોસ જતો નથી. જે અઢારનો ભાવ તમારો લેતા હોય છે, બાયબેક પણ એ જ ભાવમાં તમારો પાછો લેતા હોય છે. રીપ્રોસેસિંગ ચાર્જ જે બે ટકા કે એક પર્સન્ટ જે લેતા હોય એ જ માઇનસ થાય, બાકી કોઈ જાતના કોઈ કપાતું નથી ગોલ્ડમાં. તો ખૂબ જ ક્રેઝ છે રિયલ ડાયમંડમાં, જે ડાયમંડ પોલકી કે કે જડાવું પોલકીનો ડાયમંડનો ખૂબ જ ક્રેઝ છે અત્યારે. વેડિંગ માટે ખૂબ જ સારું છે, ક્રેઝ છે એનો.
રાજકોટના પેલેસ રોડ પર આવેલા પ્રિનિક્સ જ્વેલર્સના માલિક નિલેશ સોનીએ અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું કે સોનાના આસમાને પહોંચેલા ભાવ છતાં દુલ્હનો માટે બાવીસ કેરેટ સોનું હજુ પણ પહેલી પસંદ છે. જોકે ભાવ વધારાને કારણે પરિવારો હવે લગ્નના ઘરેણાં ખરીદતી વખતે તેના વજન અને ડિઝાઇન પર વિશેષ ધ્યાન આપી રહ્યા છે. હાલમાં અઢાર કેરેટ સોનાના ઘરેણાં ઓછા ભાવમાં ઉપલબ્ધ હોવાથી ગ્રાહકો આ કેરેટમાં સારી અને આકર્ષક ડિઝાઇનવાળા ઘરેણાં પસંદ કરી રહ્યા છે. આ ટ્રેન્ડ દર્શાવે છે કે ગ્રાહકો હવે પરંપરાગત પસંદગીની સાથે સાથે બજેટ ફ્રેન્ડલી અને સ્ટાઇલિશ વિકલ્પો તરફ વળી રહ્યા છે.
મારું નામ છે નિલેશભાઈ સોની. ત્યારે ટ્રેનમાં બાવીસ કેરેટ પણ ચાલે છે, અઢાર કેરેટ પણ ચાલે છે, ચૌદ કેરેટ પણ ચાલે છે. વધારે અઢાર કેરેટ વધારે પ્રિફર કરે છે ભાવના હિસાબે. ચૌદ કેરેટનો ક્રેઝમાં અત્યારે વધારે શું છે, રિયલ ડાયમંડમાં એમાં છે. નોર્મલ છે એ અઢાર કેરેટ અને બાવીસ કેરેટમાં છે એ બી ચાલે છે. બાવીસ કેરેટમાં વેઇટ થોડું અત્યારે જે પહેલાં ચાલતું એનાથી ઓછું થતું ગયું, ડાઉન થતું ગયું. પેલી જે બનતી એ લાઇટ વેઇટની બનવા માંડી. ચૌદ કેરેટમાં ફાયદો એ કે તમને ક્વોન્ટિટી વધારે મળે વેઇટના હિસાબે. દસ કેરેટ ને બાર કેરેટ હજી એલાવ થશે નહીં, કારણ કે એ બહુ પછી એકદમ પેલું સોનું થઈ જાય, એમાં એ ચાલશે નહીં. એ ચૌદ કેરેટનો રેટ મળે અને અઢાર કેરેટનો તો અઢાર કેરેટનો રેટ મળે. તો એનો ક્રેઝ સારો છે અત્યારે. પથ્થરનો પોલકી છે, રિયલ પોલકી સારી ચાલે છે. એનો ભાવ તો એમાં સાઇઝ ઉપર હોય છે અલગ અલગ.
પાંત્રીસ હજારથી લઈને અલગ અલગ હોય છે.
રાજકોટના કાલાવડ રોડ પર આવેલા રાધિકા જ્વેલર્સના મુકેશભાઈએ અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સોનાના ભાવમાં સતત થઈ રહેલા વધારાને કારણે વેપારીઓ અને ગ્રાહકો બંને મુશ્કેલી અનુભવી રહ્યા છે. તેમ છતાં બ્રાઇડલ જ્વેલરીમાં બાવીસ કેરેટ સોનાની ખરીદી હજુ પણ વધુ થાય છે. જોકે ભાવ વધારાને કારણે ગ્રાહકો હવે અઢાર કેરેટ રોઝ ગોલ્ડ જ્વેલરી તરફ પણ વળી રહ્યા છે, જ્યારે ચૌદ કેરેટની જ્વેલરીની ખરીદી હાલમાં પ્રમાણમાં ઓછી જોવા મળી રહી છે.
મુકેશભાઈ, રાધિકા જ્વેલર્સ. ક્રેઝમાં આમ અત્યારે જોવા જઈએ તો ખાસ કરીને છેલ્લા બે ત્રણ મહિનાથી તો માર્કેટ જ એકદમ સ્લેક છે, કારણ કે જે મુજબ ભાવ વધારો આવ્યો છે જે દરેક માટે એક મુશ્કેલીજનક છે, વેપારીઓ માટે પણ અને ગ્રાહકો માટે પણ. પણ સામાન્ય રીતે જોઈએ તો બ્રાઇડલ જ્વેલરીમાં જે એન્ટિક જ્વેલરી છે એનો ક્રેઝ વધારે હોય છે અને એટીન કેરેટ જે અઢાર કેરેટ જ્વેલરી આવે છે, જેમાં રોઝ ગોલ્ડ જ્વેલરી છે, જેમાં લેડીઝ માટે બી ઘણું બધું કલેક્શન હોય છે અને મેન્સ એસેસરી પણ અઢાર કેરેટમાં ખૂબ સારી આવે છે. બ્રાઇડલમાં તો બાવીસ કેરેટ જ ચાલે છે, પણ અઢાર કેરેટની હવે આઇટમ જે રીતે ફેન્સી આઇટમો ડેવલપ થાય છે એટલે ધીમે ધીમે લોકો અઢાર કેરેટ તરફ પણ ધ્યાન આપે છે. ચૌદ કેરેટની તો બહુ ઓછી જ્વેલરી બને છે, ખાસ કરીને આપણે અહીંયા અઢાર અને બાવીસની જ વધારે ચાલે છે. પણ ચૌદ કેરેટમાં તો અત્યારે શું છે કે જ્યાં ભાવ વધારાને લઈને જોવા જઈએ તો ચૌદ કેરેટનો ભાવ ઘણો ઓછો હોય છે, જે પ્યોરિટી ડાઉન થઈ જાય છે. આજે જેમ કે આજે જોઈએ તો આપણે બાવીસ કેરેટનો ભાવ નેવું હજાર આસપાસ હોય તો અઢાર કેરેટનો ભાવ પંચોતેર હજાર આસપાસ થઈ જતો હોય, તો ચૌદ કેરેટનો ભાવ સાઠ બાસઠ હજાર આસપાસ હોય, તો એ કોસ્ટિંગમાં થોડું સસ્તું પડે છે. ચૌદ કેરેટ અને અઢાર કેરેટમાં સામાન્ય રીતે જોવા જઈએ ને તો પ્યોરિટીના હિસાબે જ ભાવનો ડિફરન્સ છે, પણ થોડું મેટલ સ્ટ્રોંગ થઈ જાય છે, જેથી એની મજબૂતાઈ થોડી અઢાર કેરેટની અને ચૌદ કેરેટની સામાન્ય રીતે બાવીસ કેરેટ કરતાં વધી જતી હોય છે. પોલકી છે એક રિયલ ડાયમંડનો જ પ્રકાર છે, તો રિયલ ડાયમંડની જે જ્વેલરી હોય છે એમાં પોલકીનો ઉપયોગ થાય છે, પણ જે ખૂબ ઓછા પ્રમાણમાં ચાલતું હોય છે, કારણ કે એ બધી બ્રાઇડલ જ્વેલરી ટાઈપ થતી હોય છે જ્વેલરી, જે દરેક લોકોને એફોર્ડ નથી થઈ શકતી. પોલકીનો જેમ ડાયમંડનો કેરેટ ઉપર ભાવ હોય છે એ મુજબ જ અલગ અલગ ક્વોલિટી પ્રમાણે એનો કેરેટનો જ ભાવ હોય છે. જેમ ડાયમંડમાં કેમ ચાર પાંચ પ્રકારની ક્વોલિટી આવતી હોય એના ભાવ અલગ અલગ હોય છે, એ મુજબ પોલકીમાં પણ થોડો ભાવનું એ પ્રમાણે જ હોય છે, પણ એની સાઇઝ ઉપર કેરેટનો ભાવ નક્કી થતો હોય. એટલે આમ તમે એકદમ રેગ્યુલર જેમ આપણે ગોલ્ડનું કેલ્ક્યુલેશન કરતા હોય કે દસ ગ્રામનો આ ભાવ થાય, વીસ ગ્રામના આટલા થાય, એ બધું પોલકીમાં કે ડાયમંડમાં કરવું મુશ્કેલ છે. ભાવમાં તો કોઈ ફરક જ નથી પડતો. ચૌદ કેરેટ હોય તો તમને ચૌદ કેરેટના પૈસા પાછા આવશે, અઢાર કેરેટ તો અઢારના આવશે, બાવીસ હોય તો બાવીસના આવશે. એમાંથી કસ્ટમરને કોઈ જાતનો લોસ નથી જતો, ચૌદ કેરેટ હોય, અઢાર કેરેટ હોય કે બાવીસ કેરેટ હોય. અંદાજિત ભાવ અત્યારે તમે પંચોતેર હજાર રૂપિયા આસપાસ અઢાર કેરેટનો ભાવ ગણી શકો સાઠ હજાર આસપાસ ચૌદ કેરેટનો ભાવ ગણી શકાય.
રાજકોટના યાજ્ઞિક રોડ પર આવેલા માલાબાર જ્વેલર્સના વિજય મૂલચંદાનીએ અબતક સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે હાલ સોના, ચાંદી અને ડાયમંડ ત્રણેય પ્રકારની જ્વેલરીનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. તેમણે ખાસ કરીને તેમના નવા નો ટુ પોઈન્ટ ઓ કલેક્શનનો ઉલ્લેખ કર્યો હતો, જે લાઇટ વેટ ડિઝાઇન ધરાવે છે. આ ઉપરાંત પોલકી, રૂબી અને પન્ના જેવી રત્નજડિત જ્વેલરી પણ ગ્રાહકોમાં ખાસ કરીને લગ્ન પ્રસંગ માટે ખૂબ જ લોકપ્રિય બની રહી છે. આ દર્શાવે છે કે ગ્રાહકો હવે પરંપરાગત સોનાની સાથે સાથે આધુનિક અને રત્નજડિત ડિઝાઇન્સ તરફ પણ વળ્યા છે.
હું વિજય બુલચંદાની, રાજકોટથી. માલાબાર gold and diamonds, Yagnik road ઉપર જે આવેલું. આમ જોવા જઈએ તો બધી પ્રકારનું ગોલ્ડ જ્વેલરી, સિલ્વર, ડાયમંડ, પોલકી, બધા ટાઈપના કલેક્શન્સ આપણી પાસે અવેલેબલ છે અને બધા ટાઈપના કસ્ટમર્સ આવે છે અને આપણી પાસે ખરીદી કરે છે. ભાવ વધારાના લીધે બ્રાઇડલ જે છે, જે ખરીદીમાં છે, અત્યારે જોવા જઈએ તો અલગ અલગ જેમ રિસેપ્શન હોય તો એમાં જે છે ડાયમંડની ખરીદી થતી હોય છે. ફેરાના ટાણે ગોલ્ડ ટ્વેન્ટી ટુ કેરેટની ખરીદી થતી હોય છે. ડેલી રોજ પહેરવામાં જે ડેલિકેટ જ્વેલરી હોય છે એ ખરીદી થતી હોય છે. એના સિવાયનું જોવા જઈએ તો અઢાર કેરેટ અને ચૌદ કેરેટનું પણ ચલણ જે છે એ સારું છે, સારો ક્રેઝ દેખાડે છે. અઢાર કેરેટ છે, બાવીસ કેરેટ છે અને હવે ચૌદ કેરેટ પણ જે છે, જે આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, એનો પણ ચલણ સારો છે. રિયલ ડાયમંડનો સારો ક્રેઝ છે, અલગ અલગ વેરાયટીઝ છે. અત્યારે આપણી પાસે નવું કલેક્શન લોન્ચ કર્યું છે, નોવા ટુ પોઈન્ટ ઓ, જે કલેક્શન ખરેખર જોવા જેવું છે. એકવાર એ કલેક્શનમાં અલગ અલગ ડિઝાઇન્સ, લાઇટ વેઇટ, બહુ જ સારી ડિઝાઇન્સ, પ્લસ જે બ્રાઇડલ કલેક્શન, બધી વસ્તુ એની અંદર છે જે આપ જોઈ શકો છો. વિરાજ કલેક્શન છે જે પોલકી ઉપર છે, જે વિરાજ બ્રાન્ડ છે આપણી, જેની અંદર પોલકીનું આખું કલેક્શન આવશે, જેનો પણ અત્યારે સારો ક્રેઝ છે અને લોકો પર છે. એના સિવાય પ્રેશિયા પ્રેશિયસ સ્ટોન્સનું કલેક્શન છે, જેની અંદર રૂબી, પછી પન્ના, એનું કલેક્શન છે જે જોઈ શકે છો અને એ બહુ જ સારી રીતે light weight plus wedding collection plus બધા અલગ અલગ ફેસ્ટિવલ્સમાં, અલગ અલગ ફંક્શન્સમાં પહેરી શકાય એવું કલેક્શન આપણી પાસે છે.
તો આ હતી વાત સોનાની. વધતા સોનાના ભાવને કારણે ગ્રાહકોના બજેટ પણ પ્રભાવિત થયા છે, જેને કારણે હવે ગ્રાહકો ડિઝાઇન, વજન અને કિંમત પર વધુ ધ્યાન આપી રહ્યા છે. પરિણામે અઢાર કેરેટ રોઝ ગોલ્ડ અને ચૌદ કેરેટ ડાયમંડ જ્વેલરી નવા વિકલ્પો તરીકે ઉભરી આવ્યા છે, જે ગ્રાહકોને પરંપરાગતતામાંથી આધુનિકતા તરફ વાળી રહ્યા છે.